બહુ લાંબા સમયથી ચર્ચા હતી કે પ્રમુખ બદલવાના છે, પ્રમુખ બદલવાના છે.
એમાં શું માપદંડ હોય છે તમે હું નક્કી ના કરી શકીએ અને રાષ્ટ્રીય નેતૃત્વએ નક્કી કર્યું હોય અને રાષ્ટ્રીય નેતૃત્વના માપદંડો બહુ બહોળા હોય છે.
જગદીશભાઈ માટે પડકારો કેટલા રહેશે? કારણ કે સીઆર પાટીલે જે કાર્યકાળ સંભાળ્યો અને જેટલી બેઠકો અને જે રીતના સંગઠન સંભાળ્યું, એમના માટે ખૂબ મોટો પડકાર પણ હશે.
જગદીશભાઈના નેતૃત્વમાં આ જ રિધમથી, આ જ તાકાતથી, આથી વધારે શક્તિથી પાર્ટી કામ કરશે, કારણ કે એમને લાખો કાર્યકર્તાઓની ટીમ મળી છે. લાખો કાર્યકર્તાઓની ટીમ મળી હોય ત્યારે હું એવું માનું છું કે એક પ્રમુખ તરીકે એમને વધારે કોઈ તકલીફ નહીં પડે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ભારતીય જનતા પાર્ટી માટે આજે ખૂબ મહત્ત્વનો દિવસ અને નવી ઉર્જા સાથે નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ ગઈ છે અને આજે ફોર્મ પણ ભરી દીધું છે જગદીશ વિશ્વકર્માએ. અલ્પેશભાઈ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. અલ્પેશભાઈ, પહેલાં તો નવા પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીને મળે છે, નવી ઉર્જા છે, શું બદલાવ આવશે પક્ષમાં?
આ બદલાવ કરતા જગદીશભાઈ એ લાખો કાર્યકર્તાઓમાંથી પસંદગી થઈ છે, એટલે લાખો કાર્યકર્તાઓના નેતા તરીકે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની જે પસંદગી થઈ છે એને હું શુભકામનાઓ પાઠવું છું. સાથે એમને અભિનંદન પણ પાઠવું છું કે આજે લાખો કાર્યકર્તાઓની ટીમ એમને મળી છે. સાથે તમામ કાર્યકર્તાઓને પણ અભિનંદન કે આજે નવા પ્રદેશ પ્રમુખ મળ્યા છે જગદીશભાઈના નેતૃત્વમાં. જગદીશભાઈનો જે અનુભવ છે એ શહેર પ્રમુખ તરીકે, પ્રદેશના મંત્રી તરીકે અને ધારાસભ્ય તરીકે એમનો બહોળો અનુભવ છે અને એનો અનુભવનો ફાયદો પણ પાર્ટીને થશે. એટલે ખૂબ હું એવું માનું છું કે એમના નેતૃત્વમાં પાર્ટી આથી વધારે સારું, મજબૂતાઈથી સારું પ્રદર્શન કરશે.
બહુ જ બધા સમીકરણોને લઈને પ્રમુખ નક્કી કરવામાં આવ્યા, કારણ કે સમય બહુ લાગ્યો, બહુ લાંબા સમયથી ચર્ચા હતી કે પ્રમુખ બદલવાના છે, પ્રમુખ બદલવાના છે. કયા કયા પરિબળો, કયા કયા સમીકરણો આમાં વાપર્યા?
આપણે કોઈ બદલવાનું નહીં, પાર્ટીમાં સમય થાય, સમયાંતરે પાર્ટીમાં નવા નેતૃત્વની પસંદગી થતી હોય છે, એટલે કોઈ બદલવાનો વિષય હતો જ નહીં. આપને ફરીથી કહું કે એમાં શું માપદંડ હોય છે તમે હું નક્કી ના કરી શકીએ અને રાષ્ટ્રીય નેતૃત્વએ નક્કી કર્યું હોય અને રાષ્ટ્રીય નેતૃત્વના માપદંડો બહુ બહોળા હોય છે. એમાં બધા જ માપદંડો હું એવું માનું છું જગદીશભાઈના ફેવરમાં હશે, એટલે જગદીશભાઈની પસંદગી થઈ છે. એક યુવા કર્મઠ નીવડેલા કાર્યકર્તાની પસંદગી થઈ છે, ત્યારે જગદીશભાઈની પસંદગી જે થઈ છે એને લાખો કાર્યકર્તાઓ સહજ સ્વીકારી હર્ષની લાગણી સાથે બધાએ એમને શુભકામનાઓ આપી છે. અને આપ જોઈ રહ્યા છો કે લાખો કાર્યકર્તાઓમાં એક અનેરો આનંદ છે. જે પાટીલ સાહેબના નેતૃત્વમાં જે રીતે પાર્ટીએ સારું નેતૃત્વ અને કામ કર્યું અને સફળતા મેળવી, હું એવું માનું છું જગદીશભાઈના નેતૃત્વમાં પણ એ જ રીતે આગળ વાત કામ કરશે.
જગદીશભાઈ માટે પડકારો કેટલા રહેશે? કારણ કે સીઆર પાટીલે જે કાર્યકાળ સંભાળ્યો અને જેટલી બેઠકો અને જે રીતના સંગઠન સંભાળ્યું, એમના માટે ખૂબ મોટો પડકાર પણ હશે.
એટલે એક હાઈપ ઉપર જ્યારે કોઈ નેતાએ કામ કર્યું હોય ત્યારે ત્યાં સુધી જાળવી રાખવું એ મોટો પડકાર હોય છે. પણ હું એવું આપને કહું કે જગદીશભાઈ અનુભવી કાર્યકર્તા છે, એક શહેર અધ્યક્ષ તરીકેનો અનુભવ છે, સંગઠનનો અનુભવ છે, સરકારનો અનુભવ છે અને એની સાથે એમને લાખો કાર્યકર્તાઓની ટીમ મળી છે. જ્યારે લાખો કાર્યકર્તાઓની ટીમ મળી હોય ત્યારે હું એવું માનું છું કે એમને પડકાર કરતા આ શિરસ્તો આગળ લઈ જવામાં એમને મજા આવશે. અને હું આપને કહું કે એક 100% એક દબાણ હોય કે જે રીતે પાટીલ સાહેબે ખૂબ સારું કામ કર્યું, એ એચીવ રાખવું અને એને કન્ટિન્યુ રાખવું એ એક કાઠું કામ છે. પણ તેમ છતાં આપને કહું કે જગદીશભાઈ એ ખૂબ સારી રીતે કામ એ બધી બાબતને સમજે છે. મેં કહ્યું ને, નીવડેલા કાર્યકર્તા છે. જ્યારે નીવડેલો કાર્યકર્તા તમારા તરીકે પસંદ થયા હોય પ્રમુખ તરીકે, જગદીશભાઈના નેતૃત્વમાં આ જ રિધમથી, આ જ તાકાતથી, આથી વધારે શક્તિથી પાર્ટી કામ કરશે, કારણ કે એમને લાખો કાર્યકર્તાઓની ટીમ મળી છે. લાખો કાર્યકર્તાઓની ટીમ મળી હોય ત્યારે હું એવું માનું છું કે એક પ્રમુખ તરીકે એમને વધારે કોઈ તકલીફ નહીં પડે.
અલ્પેશભાઈ, વાત એવી થઈ રહી છે કે પ્રમુખ જાહેર થયા પછી સંગઠનમાં બીજા ફેરફાર અને સરકારમાં ફેરફાર આવી શકે છે, મંત્રીઓમાં પણ બદલાવ આવી શકે છે, તો એમાં કઈ ચેન્જીસ ખરી?
ના ના, એ આપણે નક્કી ના કરી શકીએ, એ તો પાર્ટીનું નેતૃત્વ નક્કી કરે.
તમારી ઈચ્છા ખરી?
આજે આપને કહું, રાજનીતિમાં જે કોઈ આવે છે દરેકની પોતપોતાની જે કંઈ બાબતો હોય, ઈચ્છા તો હોય. કોઈ એવું કહેતું હોય કે રાજનીતિ મારે કંઈ જોતું નથી, જૂઠું બોલે છે. પણ આપને ફરીથી કહું કે પાર્ટી સમયાંતરે જ્યારે જે જે જરૂરિયાત ઊભી થતી હોય એ રીતે પાર્ટીમાં નિમણૂકો થતી હોય, એ રીતે જ પાર્ટી ચાલતી હોય. કોઈપણ પાર્ટી એના શિસ્તથી, એની વ્યવસ્થાઓથી ચાલતી હોય. એટલે પાર્ટીનું નેતૃત્વ જે નક્કી કરે એને સવારે ઉઠીને જવાનું હોય છે. એટલે અમારે મહિનામાં 15 દિવસ કામોનો હિસાબ આપવાનો હોય છે, સતત લોકો વચ્ચે રહેવાનું હોય છે, તો એ જવાબદારી છે, તો એ નિભાવીએ છીએ. પાર્ટીમાં જે જવાબદારી મળે એ નિભાવવા માટે કાર્યકર્તાઓ તૈયાર હોય છે.
Thank you so much. આ હતા અલ્પેશભાઈ અને અલ્પેશભાઈનું કહેવું છે કે ઈચ્છા તો બધાને હોય જ છે મંત્રી બનવાની કે બીજા પદ માટેની. જગદીશ વિશ્વકર્મા અત્યારે પ્રમુખ બની ગયા છે, એ અત્યારે સેન્ટરની વાત છે. CR Patil બાદ હવે એ 11માં પ્રદેશ પ્રમુખ બન્યા છે 2082 પછીના, એટલે આગળ જતાં એમના ઉપર જે પદ સાથે જે ભાર આવ્યો છે એ ભાર પણ એમને સહજ સ્વીકાર કરી અને નિભાવવાનો છે. પ્રદેશ પ્રમુખ તરીકે અત્યારે એમનું નામ જાહેર થયા પછી બધા ખુશ તો ખૂબ દેખાઈ રહ્યા છે. આગળ જતાં જગદીશ વિશ્વકર્મા કેવી રીતના આગળનું નેતૃત્વ, એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી લઈને 2027ની ચૂંટણી માટે હવે એમની પાસે ખૂબ ઓછો સમય છે, એ કેવી રીતના સંભાળે છે જોવાનું રહ્યું. નમસ્કાર.